ભારતની અંદર એ ભારત દેશના સંસદ ભવનની અંદર ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબનું અમિત શાહ જે આપણા ગૃહમંત્રી છે એમના દ્વારા બાબા સાહેબનું અપમાન કરવામાં આવ્યું છે તો આજે કલમરા યુવા સંગઠન અને ઓબીસી અધિકાર મંચ દ્વારા એમને આ એમના જે આ નિવેદનને વખોડે છે અને આ દેશની જનતાની આગળ બાબા બાબાસાહેબના અપમાન બદલ આજે માફી માગે કારણ કે આજે આજે દેશના દરેક નાગરિક હોય એસસી હોય એસટી હોય ઓબીસી હોય જેને આ ભારત દેશના તમામ નાગરિકોને સમાન હક આપ્યા છે જે પીછડાઓ દલિત એસસી એસટી ઓબીસી માઇનોરિટી આ તમામ લોકોને આજે એને હક આપ્યા છે અને આ જે હક છે એ બાબા સાહેબે આપ્યા છે પાંચ હજાર વર્ષથી આજે

તો આજે જે શોષિત લોકોને બાબા સાહેબે જે સંવિધાનની અંદર જોગવાઈ કરી છે એ લોકોને જે પાંચ હજાર વર્ષથી જે શોષિત હતા એ લોકોને સ્વર્ગ સમાન જ છે અને બાબા સાહેબને એ લોકો ભગવાન સ્વરૂપ જ માને છે તો આ લોકોને એવી સેની પીડા થઈ છે કે બાબા સાહેબની એને ઘૃણા થઈ રહી છે તો અમે આ શબ્દો કડક શબ્દોમાં અને આ અને આ જે એની અપાણ કર્યું છે બાબા બાબાસાહેબનું એનો વિરોધ કર્યો છે જય ભી અમે એ કાર્યક્રમ આપવાના છીએ કે જે અમિત શાહે જે બાબા સાહેબ નું નામ લેતા એને ખરેખર કચવા આવે છે તકલીફ પડે છે અરે ભાઈ આંબેડકર સાહેબે જે દેશ માટે આપ્યું છે એ કોઈ નથી આપ્યું અને ખરેખર તમારે સ્વર્ગની ભૂખ હોય તો તમે મંત્રો સાથે સ્વર્ગમાં થઈ શકો છો પણ બાબા સાહેબ સ્વર્ગ બનાવી દીધું છે આ સ્વર્ગમાં અમે રહેવા જ બરાબર આ શર્ગમાં અમે બરોબર છીએ કે નારીઓને ઉદ્ધાર કર્યો છે શિક્ષા માટે અમને વર્ષોથી પ્રતિબંધ તો ભણવાનો અધિકાર આપ્યો છે મતનો અધિકાર આપ્યો છે એનાથી અમે રાજા બની આપી છીએ અને અમે રાજા બની છીએ એટલે તમને બે ત્રણ ટકા આવવાની ભાઈ તકલીફ પડે છે તમને મુશ્કેલ પડે છે અમે વર્ષોથી આ આ મતનો અધિકાર નહોતો અને મતનો અધિકાર છે ત્યારે અમે રાજા બની ગઈ છે વડાપ્રધાન બની ગઈ છે અને રહી અમને આરક્ષણ આપી અને આઈએસ આઈપીએસ બની ગઈ છે જજ બની ગઈ છે અને ભાઈ તને તકલીફ પડે છે ભાઈ આંબેડકર સાહેબનું નામ તો હોવા લેવા છે તને જ્યાં તકલીફ પડતી રહે તો કે તને હું ભાઈ પેટમાં દુખે છે એટલે આજના દિવસે અમે પુતળા દહન કરવાના છીએ કલો મારી આવું સંગઠન ઓબીસી અધિકાર જાગૃત ધ્યાન અને સમસ્ત ઓબીસી એસ અને આંબેડકરવાદીઓ આ તમામ લોકો ધોરણ કરવાના છીએ જેને તંત્ર ને પણ કઈ કરવું એ કરી લે અમે કરવાના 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 કેદાર મે